Radha Krishna ભાઈઓ, કેમ છે? મજામાં? તો આજ આપણે માંડવીમાં દવા છાંટવાનું ચાલુ કર્યું છે.
મજામાં.
તો આજ આપણે દવા છાંટે છે માંડવીમાં. તો આપણે માંડવીમાં દવા અત્યારે provel, folicur અને zoook, આ ત્રણ જાતની દવા છે છાંટવાની. અને હારે સ્ટીકર છે નાખવાનું, એટલે ફાલની છે, ઈળની છે અને ફૂગની છે, અને હારે સ્ટીકર છે. તો આપણે આ દવા છાંટ્યા પછી જોવી રિઝલ્ટ કેવું આવે છે. તો તમે માંડવી જોવો એકવાર. તો માંડવીમાં લશ્કરી ઈળ, સાદી ઈળ અને મછલી બહુ છે, એટલે આ ત્રણ જાતની દવા અત્યારે છાંટવી છે. તો અત્યારે માંડવીમાં આ પાડામાંથી કરપલી ફેરવવાનું પણ ચાલુ છે. તો આપણે આ માંડવી ગિરનાર 4 છે અને 20ની જાળી છે. તો કેવું રિઝલ્ટ આવે છે પછી હું તમને બતાવું. અને આ ફાલની દવા છાંટ્યા પછી કેવા ખોયા ઉતરે છે એ તમને જણાવીશું કે ફાલની દવા કેવું કામ આપે છે અને ફૂગની એની તો રિઝલ્ટ કેવું આવે પછી તમને આગળના વિડીયોમાં બતાવીશું, મિની બ્લોગમાં આપણા. તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, કોમેન્ટ અને શેર કરજો અને સપોર્ટ કરજો. GOHIL 2000 કરીને ચેનલનું નામ છે અને ખેતીના વાડી લગતા વિશે આપણે વિડીયો મૂક્યા રાખવી છે. તો તમે મારો કપા પણ જોયો છે આગળના વિડીયોમાં કે કેવો કપા છે. તો તમને હવે હું મારા કપાને આપણે જઈશું તો તમને કપા વિશે બતાવીશ કે કેવા કેવા કપામાં ફાલને ઝીંડવા કેવા થયા છે. તો અત્યારે આ આપણે માંડવીની આપણે અત્યારે આંટો મારવા આવ્યા છીએ. તો આપણે માંડવીમાં અત્યારે આપણે ખોરિયા મારી દીધા છે અને પાણી અત્યારે આપણે ચાલુ કરવું, પણ વરસાદ જેવું વાતાવરણ છે એટલે ખમી જાવી. જો વરસાદ ન થાય તો આપણે ખાતર નાખીને પાણી ચાલુ કરવાનું છે. તો Radha Krishna ભાઈ.